चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन है, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी। दबा दिया? घंटी भी दबा देना, ठीक है।
થઈ ગયો મારો ભાઈ. એમ થોડું કોઈ દી ભેગું થાય બેટા. અમારા બે નવા ખેલાડીઓ છે ભાઈ. સંદીપભાઈ અમારે જો કાપે. મયુરભાઈ હવારદીના બાસકું ભરે છે, હવે કઈ ભરાય કોને ખબર. રાવણભાઈ ગયા. આ તમારા હાવજ બે છે ને ભાઈ, આવું પૂરા થઈ ગયા બાસકા હારી હારીને. આખો દિવસ આપણે બાસકા હારે એટલે થાકી ગયા છે આજે. કોઈ વાંધો નહીં, હાલો તો ભાગીએ હવે ઘરે. હાલો મિત્રો, શુભ સવાર, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી મિત્ર. ને મિત્ર, આજે આપણે જવાનું છે ફરી નાના સમઢિયારામાં. આપણે ડુંગળી ઉપાડેલી છે ને, આજે કટિંગ કરવા માટે જવાનું છે. તો વિડીયોમાં મિત્ર બનાવી દેજો અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આજે આપણે જઈએ છે પાછા ફરી, તમને બતાવીશું ડુંગળી આજે કટિંગ કરીએ છીએ. તો વિડીયોમાં બનાવી દેજો મિત્ર. મિત્રો, ફાઇનલી આપણે અત્યારે નાના સમઢિયારા પૂગી ગયા છે, જ્યાં આપણી ડુંગળી ખેંચેલી છે ના. હવે જાય છે અમે અમારા કેપ જોઈ લો, આમ માણસો ને બધા હાલતા, બ્લેક ટોપી ને. સંદીપભાઈ, બોલો તો ખરા, શું કહેવાનું છે તમારી ડુંગળીમાં?
ડુંગળી બાસકા લેવાના છે.
બાસકા લેવાના છે. તારે ભાઈ મોરવાનું છે કે
મારે બાસકા, મને મોળવામાં ફાવતી નથી.
એમ છે. આ બે નવા ખેલાડીઓ છે મિત્ર. હવે જોઈએ આજ બે શું કરે છે, તમને બતાવું પછી વિડીયોમાં બે શું કામ કરે છે. તો વિડીયોમાં મિત્ર બનાવી રહેજો, બહુ મજા આવશે આજનો વીડિયો જોવાની. આજ આ બેની હાલત ખરાબ કરી દેવાની છે આજ આખા દીમાં. જો હલો મિત્રો, ફાઇનલી અત્યારે કટિંગ કામ ચાલુ થઈ ગયું છે, જો તમને બતાવું છું. અરે બે ઓલા હવે મિત્ર હજી બે ડુંગળી કાપે છે, બે નવા ખેલાડીઓ, બતાવું છું આગળ. પલોઠી વાળી નો બે ગયો મારો ભાઈ. એમ થોડું કોઈ દી ભેગું થાય બેટા. અમારા બે નવા ખેલાડીઓ છે ભાઈ. સંદીપભાઈ અમારે જો કાપે. મયુરભાઈ હવારદીના બાસકું ભરે છે, હવે કઈ ભરાય કોને ખબર. મિત્રો, ફાઇનલી હવે આપણે અત્યારે ડુંગળીનો ઢગલો થોડોક થઈ ગયો છે, તો તમને આગળ જઈને બતાવું છું. એ ડુંગળી મીડિયમ સાઈઝનું, બહુ ખાસ એટલો બધી માલ નથી, મીડિયમ સાઈઝનો માલ છે. તો તમને બતાવું છું, ઢગલો પણ જોઈ લો, કઈ ઘટે એવો ઢગલો છે મિત્ર, જોઈ રહ્યા છો તમે.
એક નંબર ભાઈ, ડુંગળીનું કટિંગ ચાલુ છે. આ બાજુ નાખ દે, આ બાજુ. આવી. ચાલો મિત્રો, ફાઇનલી અત્યારે અમારે છે ને દેશી ચૂલાનો ચા બનાવે છે રમેશભાઈ, એક નંબર. જો તમને બતાવું છું, જો કંઈ ઘટે નહીં. અહીંયા અમારે શું છે, ઘર જેવો તો ચૂલો ન હોય, અહીંયા અમારે બે ત્રણ પાંઠા ગોત લેવાનો હોય કા રમેશભાઈ?
હા.
એટલે જોરદાર. જો અમારા રમેશભાઈ છે.
ફઠે ભાઈ.
આજે અમે રમેશભાઈની ડુંગળી મોરીએ છીએ, નાના સમઢિયારા. જોઈ રહ્યા છો, હવે એક નંબર ચા બનાવે છે. ને હાલો મિત્રો, તમે પણ બધા ચા પીવા. એક નંબર આગળ ચા બની જાય અમારે, કંઈ ઘટે નહીં એવું. હજી પાકવા દેવાનું છે રમેશભાઈ, એક નંબર કલર લાવવાનો છે આપણે. હાલો મિત્રો, અહીંયા સરસ મજાની એક નદી પણ એક નંબર જાય છે. તમને બતાવું છું જરાક ઝૂમ કરીને, કેમ કે અહીંયા થોડોક બહુ દૂર છે ને વાડ છે ને અહીંથી નીચે નદી છે, એટલે બહુ હું બતાવું છું કે હાલમાં મિત્રો એટલું પાણી જાય છે અહીંયા. જો દેખાય છે તમને, સરસ મજાની નદી જાય છે. અત્યારે શિયાળો આવી ગયો છે તો પણ એટલી નદી જાય છે, તો ચોમાસામાં મિત્રો કેટલી નદી જતી હશે એ જો ખાલી. હાલો મિત્રો, તો હવે થાય છે. અને મિત્રો, આ બાજુ અત્યારે શિયાળાનું વાવેતર વધારેમાં વધારે ચણા થાય છે. તો આવું ચણાનું વાવેતર વધારે હોય આ બાજુ, દેખાય છે? ઝૂમ કરીને કેમ છે, ચણાનું વાવેતર વધારે. આમાં એમ હોય મિત્ર કે અત્યારે 75% ચણાનું વાવેતર થાય આ બાજુ અને 25% ડુંગળી કોક વાવે છે માંડવી કાઢીને. નકર તો સમજી લો કે 75% તો ચણાનું જ વાવેતર હશે અત્યારે. કોઈ વાંધો નહીં મિત્ર, જોઈ રહ્યા છો, તમને જો બતાવવાના જ વાવેતર છે. હાલો તો મિત્રો, વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો, બહુ મજા આવશે. આવો નવો લોકેશન તમને હું બતાવતો રહીશ. મિત્રો, બપોર પહેલાં આપણે એક ડુંગળીનો ઢગલો થઈ ગયો હતો ને બપોર પછીનો પાછો અત્યારે બીજો એક ઢગલો પણ કમ્પ્લીટ થવા આવી ગયો છે. જોઈ રહ્યા છો, અત્યારે 2:30 વાગી ગયા છે ને બીજો ઢગલો પણ થઈ ગયો છે, તમને બતાવું છું. આ બીજો ઢગલો પણ થઈ ગયો છે ને એક ઢગલો તો તમને ઝૂમ કરીને બતાવું છું. આ બીજો ઢગલો, એક ઢગલો અહીંયા પણ થઈ ગયો છે. અને અમારા સંદીપભાઈ ડુંગળીનું બાસકું લઈને આવે છે. જો જોઈ રહ્યા છો તમે, આવી રીતના કામ છે મિત્રો બધું આપણું. એ થઈ ગયા છે, 2:30 વાગ્યા છે ત્યાં.
હજી ફાઇલની બસ બે ઢગલાનું જ કામ આજ થશે, કેમ કે ત્રીજા ઢગલાનું ઓલો આડિયાનું કામ હવે કાલે થશે. આજે એક આડિયાનું ઉપર થોડું ઘણું કામ થઈ જશે. કાલે આપણે આખો દિવસ ડુંગળી મોરતા નહીં થાય, લગભગ સાંજ પડશે ત્યાં સાંજ પહેલાં ડુંગળી મોરાઈ જશે. પછી આપણે ભરશું બારદાન, કોઈ વાંધો નહીં. હાલો મિત્રો, ફાઇનલી વાગી જાય 3:30 ને આપણે બની ગયો છે ચા. પાછો રમેશભાઈ બનાવી નાખ્યો છે. નાખીએ બધા ચા. લાવો રમેશભાઈ, ચા લાવો.
હાલે પીતો તા. મારે છે ને
ચા પીતો રમેશભાઈ. હાલો બધા મિત્ર, એક નંબર ચા પીવા. 3:30 વાગ્યા જ રમેશભાઈ અમારે ચા બનાવી નાખ્યો છે એક નંબર, તો પી નાખીએ પાછા.
વધુ હોય તો વધે, ન વધે તો કાંઈ નહીં.
રમેશભાઈ, થોડીક પહેલા વ્હાઈટ કામ આપી દો આપણે, પછી પાછો રાઉન્ડ પાછો લેશું.
હું કહું આને તો હું પેલો આપી, કારણ કે મારા આ દીને રાતનો માણસ છે હજડ.
હાલો મિત્રો, ફાઇનલી અત્યારે વાગી જશે 5:15 ને હવે અમે જઈએ ઘરે. રાહુલભાઈ ગયા. આ તમારા હાવજ બે છે ને ભાઈ, આવું પૂરા થઈ ગયા બાસકા હારી હારીને. આખો દિવસ આપણે બાસકા હારે એટલે થાકી ગયા છે આજે. કોઈ વાંધો નહીં, હાલો તો ભાગીએ હવે ઘરે. હાલો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે ઘરે પૂગી ગયા છે અને વાગી ગયા છે સાંજના 7. ને મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્ર કરી દેજો. અને નાની એવી કોમેન્ટ પણ કરજો કે તમને અમારો વિડીયો ગમે છે કે નથી ગમતો મિત્ર. હાલો તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.